હેલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ. તો આપણે જઈએ છીએ શાકભાજી લેવા. શાકભાજી લેવા ક્યાંય દુકાનમાં નહીં, પણ વાડીમાં જવું છે, તો બન્યા રહેજો વિડીયોમાં. પવન બહુ આવી રહ્યો છે, જો પવન બહુ આવી રહ્યો છે એટલે થોડો થોડો અવાજ પણ આવશે પવનનો. આ છે અમારી થાંભલાવાળી ડ્રેગન ફ્રૂટની વાડી. કાલે ગભરુભાઈ આવ્યા હતા સાળંગપુરથી, એ કે અહીંથી તો હું ઘણી વખત નીકળેલો છું, પણ ખબર ન હોય ને. આ છે હરગવાનું ઝાડ, જેને બારે મહિના અને બારે મહિના સિંગુ આવ્યા રાખે. જો મોટી જબરી ઝાડની સિંગ થઈ ગઈ છે, હમણાં આપણે વળતા ઉતારી લઈશું. આ છે શાકભાજીની વાડી અને આ છે જામફળ, લીંબુડી અને this is my mango tree. કેવા લુમખા લાગી ગયા ઘડીકમાં. હજી તો ગયા વર્ષે જ આપણે હજી એમ થાય કે બ્લોગ બનાવ્યો હશે, ઘડીકમાં પાછો કેરીઓનો ટાઈમ આવી ગયો. બોલો, ઝીણી ઝીણી કેરીઓ લાગી ગઈ છે, ઝીણી ઝીણી મગના દાણા જેવડી. આખો આંબો ભરચક ફૂલમાં ઘેરાઈ ગયો છે. આ પાણીનો ટાંકો છે, આ રોડ છે, આ અમારો ચાપો છે, આ ટ્રેક્ટર, લીમડો, આ કમ્પ્રેસર અને આ છે ઉમરો. ઉમરો ખૂબ ઝડપી ઉમરા પાકી ગયા અને ખરી ગયા, કંઈ ઘટે નહીં એટલે બધા ઉમરા આવ્યા હતા. જો આ નીચે એક ઉમરો પડ્યો છે. એટલે ના ભાઈ, આ તો જામફળ છે. મેં તો કીધું ઉમરો હોય છે, પણ આ તો જામફળ નીકળ્યું. આ છે ઉમરો. જો હવે બળદ નીકળી ગયા છે ખેતીવાડીમાંથી અને આવા સનેડા આવી ગયા છે. અને શું કહેવાય એ તો આપણે ખબર નથી, પણ અમે તો આને સનેડો કહીએ છીએ. અને જો ચણામાં મસ્ત હવે ઝીણા ઝીણા ફૂલ ખીલવાની તૈયારી થઈ ગઈ છે. આ છે ગાય, આ છે ગાયનો રૂમ, ઘોડીનો રૂમ છે, પણ ઘોડી બરગામ ગઈ છે. આ છે વાછડી. વાછડીનું નામ કાંઈ પાડ્યું નથી, કારણ કે એ અમારા કાકાની વાછડી છે, અમારી નથી. અને આ જો હરગવો, બગલો, બગલો શું ખાતો હોય છે આમાં? કેમ છો ભાઈ? હરિઓમ ભાઈ. જો અમને હરિઓમ બોલવાની ટેવ છે એટલે અમારા કિશનભાઈ આવ્યા ને એ પણ હરિઓમ બોલે છે હવે. અને આ છે અમારી વાડી, આ છે અમારા હાગના ઝાડ. હાગના ઝાડથી જ વાડીનો દેખાવ આવે છે. સ્ટાર્ટિંગમાં જ એક તો રોડ, જો આ છે આપણો રોડ, રોડને અડીને વાડ, વાડને અડીને વાડી. ફાંગના વેલા છે, ફાંગના વેલાના ફાયદા પણ બને, જેને આપણે અળવીના પાનના પાતરા બનાવીને એવી રીતે બને. જો આવી ઘાટી વાડ હોય ને તો તમને જો ચકલાનો અવાજ સંભળાશે. એવા ચકલા અંદર મોજ કરતા હોય, આનંદ કરતા હોય અને વાયડું કાઢીને તાર ફિનિશિંગ થઈ જાય.
એટલે ચકલા ક્યાં રહેવા જાય? સંભળાય છે તમને લોકોને અવાજ? જે બંધ થઈ ગયા હું આવી એટલે. બે મકાઈના ક્યારા કર્યા છે. આ છે રજકો અને નેપિયરનું એટલું વાવ્યું હતું, જો બોલવા માંડ્યા. અને આ છે શ્યામ તુલસી, જેને લાલ કલર નહીં પણ ગુલાબી અને પીળો કલર છે. જો બી આવી ગયા છે, નહીંતર આ પાંદડે પાંદડે. અને જો આ બી, આવા બી, ઓહો હું તો ખાડામાં પડી ગઈ. આવા બી આવી ગયા છે, નહીંતર પાંદડે પાંદડે ફૂલડા હતા. અને તો આવી ગયા છે એ વિલે. આ છે અમારો વિલો, જ્યાં કીટી નીકળે છે, ગાડલા, તકિયા, વશેકા એવું બધું બનાવી દે છે. અને આ ભાઈ છે. કેમ છે દિનેશભાઈ? આપણા ભાઈ છે પરમાર દિનેશભાઈ. દિનેશભાઈ, ગાડલામાં તમારે કોઈનો ઓર્ડર લેવો હોય તો નંબર દઈ દો, તમારો નંબર બોલો.
સત્તાણું ચૌદ પાંત્રીસ અઠ્ઠાણું પિસ્તાલીસ.
તો જો આ ભાઈ છે, તકિયા બનાવે છે, ગાડલા બનાવે છે, રજાઈ પણ બનાવી દેશે. જે ભાઈ નંબર બોલ્યા એ નંબર પર કોન્ટેક્ટ કરજો તો તમને તમામ વસ્તુ બનાવી આપશે. અને આ છે આપણી શાકભાજીની વાડી, જે એ ભાઈએ વાવી છે. ધાણામાં મસ્ત ફૂલાઈ ગયા છે. લસણ, મેથી, ધાણા, આ છે તુવેર, આ છે ડુંગળી અને આ છે ફુલેવર. અને આપણે અહીંયા આવી ગયા છે રીંગણ વીણવા. જો આ છે આંબા કલમી, આ તુવેર અને આ તીખામાં તીખી મરચી. આ છે સેતુરી, સેતુરીમાં સેતુર આવ્યા છે. જો ફુલેવરને પાણીની ફૂલ જરૂર છે. વાવ, ફુલેવર આવી ગયું છે. જો આ છે વિલો. અને આપણે આ રીંગણ વીણવા આવ્યા છે. એ આપણને ખબર નહોતી કે રીંગણ હશે. આપણે અટકળે આવી ગયા હતા, પણ આપણા ભાગમાં રીંગણ છે. ફુલેવર પડ્યું છે અને અંદર રીંગણ નાખશું, થોડાક ટમેટા નાખશું એટલે આપણે શાક બની જશે. એ મારી વાડીમાં રીંગણા વાવ્યા હો રાજ ઝૂલણ વણઝારી. અમારે આવી કવિતા આવતી હતી. અમે રૂપાળા રોપા રોપ્યા હો રાજ ઝૂલણ વણઝારી. મસ્ત કવિતા આવતી હતી અમારે. જો મસ્ત આ હુવા દાણા વાવ્યા છે, એની પણ આ લોકો ભાજી ખાય છે. આપણે એને તો એની સુગંધ નથી ગમતી, પણ દિનેશભાઈની બધા એની ભાજી બનાવીને ખાય છે. આ છે બીજી રીંગણ, એને છોડવો. વાવ, એમાં પણ રીંગણ છે. આપણે તો અંદાજે આવ્યા હતા લેવા, પણ કિસ્મત છે ને, કિસ્મત સાથ દે એટલે મળી જાય. જો અંદર તો ઝુમખડી રીંગણી કહે છે અમારે આને, ઝુમખડી. ઝીણા ઝીણા રીંગણા થાય, ઝીણા ઝીણા હોય ને ત્યાં પાકી પણ જાય. જો આને કહેવાય ઝુમખડી.
જો આ પાકલ રીંગણું છે, આવડું થયું ને ત્યાં પાકી ગયું. તો કેવી લાગી અમારી વાડી કોમેન્ટમાં જણાવજો. જય શ્રી કૃષ્ણ, ખુશ રહેજો અને હાલો ફુલેવર, રીંગણ અને ટમેટાનું શાક ખાવા અને બાજરીના રોટલા. તો આવી જાઓ જમવા. જય શ્રી કૃષ્ણ, ખુશ રહેજો.